જય માતાજી બાપુ.
હા હા, જસવંત, જય માતાજી.
હા, બોલો બોલો.
મેં કીધું ખાલી કહી દઉં કે કાલે આરતી ન કરતા, એવું તમે કહી દેજો જેને કહેવાનું હોય એને.
હા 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 હા
મેં પદુભાઈ અત્યારે વાત કરી, એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો.
હા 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 હા
આરતી નહીં થાય જસ્મીન, એટલે નહીં જ થાય. મેં બપોરે કીધું હતું કે દાદાગીરીથી ન થાય, આરતી પ્રેમથી થાય, સમજૂતીથી થાય.
હા હા
અને તીર્થરાજ નહીં કહી દેજો કે બાપુનો મને રાતે ફોન હતો,
હા હા બરાબર.
કાલે આરતી થશે તો જોવા જેવું થશે. અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી, 50 નહીં 200 ને આવવાની છૂટ. કાલ મંદિરમાં કોણ પ્રવેશ કરે છે ને કોણ વગાડી લે છે એ મારે જોવું છે.
હમ હમ
અને કાલ મારે અહીંયા હાજર રહેવું છે.
હા હા.
મરવું છે એ મંદિરમાં, પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીરી આરતી કરી લે.
પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતાને કહેવાય ગયું હોય ને.
લખાઈ ગયું હોય તો કહી દો, એને ફોન કરી દો સવારે કે આરતી કેન્સલ થઈ છે, તમારું નામ કેન્સલ થયું છે અને આરતીની મનાઈ કરી દીધી છે, મારું નામ આપજો કે બાપુએ કીધું. તમે તો કાલ સવારે એમ કહ્યું કે 15 જણાનું બુકિંગ લઈ આવ્યું છે, તો 15 સોમવાર મારે રાહ જોવાની. અને આ મંદિર કોઈના બાપનું છે? અને જસ્મીન, તને પ્રેમથી કહી દઉં છું, આનું પરિણામ આવશે ને એનો ભોગ તું બનીશ.
હા હા.
અને જો તને કહી દઉં છું કે મંદિરમાં તારે ન આવવું હોય, સેવા ન કરવી હોય, 25 વર્ષ કરી હતી, હવે મૂકી દેવી હોય તો મારે શિવરાત્રી નથી કરવી, જન્માષ્ટમી નથી કરવી, મારે એવો માણસ જોતો જ નથી.
એ તો મારી સેવા ચાલુ, એ તો મારી સેવા ચાલુ જ રહેશે, પૂજા ચાલુ જ રહેશે, સેવા ચાલુ જ રહેશે મારી
ચાલુ રે નહીં નથી મારે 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 સાંભળ ને, મારે તારી સેવા નથી જોતી હાલ. તો તું આવીશ તારી મરજીથી, હું ના પડું તોય મારે તારી સેવા નથી જોતી જસ્મીન.
સેવા. તો બાપુ હું મહાદેવની સેવા કરું, હું મહાદેવની સેવા કરું છું ને, હું ક્યાં હું કોઈ નામની નથી કરતો.
મહાદેવની નથી કરવી, મહાદેવની કરવી, મહાદેવની કરવી તો ગમે તે મંદિરે જઈને કહીશ, અમરનાથ મંદિરે નહીં, પીટી બાપુ ના પડે છે હાલ. અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ. હોળીનું નારિયેળ તું થાય છે એટલું સમજી લેજે, આનું પરિણામ જોવા જેવું આવશે. હું મરવા માટે તૈયાર છું, પણ આરતી કરવા માટે તૈયાર નથી, નથી ને નથી. એટલું તને કહી દઉં છું.
ઓકે, હાલો, હવે બધાને કહી દો, હાલો, બરાબર.
કેવું હોય તો કહી દે, કાલનું પરિણામ જોવા જેવું આવશે. અને કદાચ કાલ માન કે એક દિવસ જવા દઉં, હું બપોરે 12 વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ.
હમ હમ
તમે આરતી કરી લેજો, કે મંદિર તોડીને જાજો અંદર.
હા હા હમ હમ
તમારા બાપની તાકાત હોય કે તમારા કોઈને કહી દેજો. હવે જસ્મીન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં. અને જો કાલે મંદિરની ચાવી બપોરે મારી પાસે આવી છે અને રાત્રે 9 વાગે હું આરતી કરીશ, એકલો કરીશ, 7 વાગે આરતી નહીં થાય.
ઓકે, વાંધો નહીં, હાલો. હા હા
મંદિરની ચાવી અને હમણાં ગ્રીલ મારી દઉં છું હું સ્ટીલની 3 લાખના ખર્ચે. મંદિર તોડીને તમે અંદર જાજો, તમારી તાકાત હોય તો. તારી અને 50 જણાની અને બીજા 200 જણાની. તમે ગોરાણી મને કીધું હતું ને કે અમે 50 જણા જાશું, 200 જણા જાવું.
તમે પણ મને કાં ઇન્ડિવિજ્યુઅલ કહો પણ બાપુ, તમે પણ મને કાં કયો, જેને કીધું હોય એને કયો ને, તમે મને કાં કયો?
હે, અરે તું આ ભરવાઈ કરવા ગયો તો ગોરાણી મને આ તું બધું તું બોલ્યો છો.
હું તો બેનર માટે મેં ગોરાણી માને વાત કરી, બીજી કાંઈ વાત નથી કરી મેં.
અરે તારી બેનરની એક બેનર હાલે તને બેનર નથી મારવાનું. લે, તારા બાપનું મંદિર છે, મારા બાપનું નથી. એ બેનર માર્યું શું કામ?
નથી મારું હાલો બેનર
શું માર્યું? કોને પૂછીને માર્યું?
અક્ષિતભાઈ હતા અત્યારે, અક્ષિતભાઈ ની હારે વાત કરી હતી.
અક્ષિતભાઈ હતા, મારી હારે વાત કરી હતી?
અક્ષિતભાઈ તમારી હારે વાત નહોતી કરી, અક્ષિતભાઈએ કીધું.
શું કામ નહોતી કરી? અને શા માટે બેનર માર્યું?
અક્ષિતભાઈ
અને બેનર મેં લઈ લીધું તો તારો શું હક છે કહેવાનો ગોરાણી મને પૂજારીને કે તમે એક તરફી ચાલો છો, અમને કહેતા નથી? તમને શું કામ કહે? તમે છો કોણ?
પૈસા હાલો,
આ તો જસ્મીન તને પ્રેમથી કહું છું, એની માને ઠોકે તું હોળીનું નારિયેળ ન થતો.
ઓકે હાલો, કાંઈ વાંધો નહીં, હું કહી દઉં બરાબર, કાલની આરતી નું કહી દઉં હું.
પરિણામ જે આવે ઈ તું અહીંથી ખસી જજે, તું અને શૈલો બે. અને તીર્થરાજ મારો બાપ થાય ને તો ભલે મારો બાપ થાય, હું જોઈ લઈશ મારો બાપ કોણ છે.
કાંઈ કાંઈ
મારો બાપ એક જ છે અને એ આ દુનિયામાં નથી. અને કાલ હું જોઈ લઉં આરતી કેમ થાય છે. મેં તો પદુભાઈને અત્યારે ફોન કર્યો અને હવે તને કરું છું, એટલા માટે કરું છું કે મારી મિટિંગ કરવાની તૈયારી નથી. મારી તૈયારી એટલી જ છે કે આરતી મેં હા પાડી હતી, હવે હું ના પાડું છું. અને કારણો ન પૂછતા શું કામ આરતી બંધ કરાવો છો, નકર તમારા બધા ફાટી જાય. એવા બધા કારણો છે મારી પાસે. અને તું કહીશ ને કે ટ્રાફિક નથી થતો, તો કાલે હું તને બતાવું 7:30 તું આ ચાર રસ્તામાં મંદિરનો ખૂણો છે ને ત્યાં ઉભો રહેજે. ત્યાં સોમવારે મારી ઓફિસ સુધી બિગ બજાર સુધી લાઈન હતી અને ટ્રાફિક સિગ્નલ આપવા માટે પોલીસ વાળા ત્યાં મોકલ્યા હતા. ખોટું બોલતો તો મહાદેવના સોગન. એટલે વધારે તું રવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી. ટ્રાફિક થાય છે, ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય કે ન આવી હોય. મેં પ્રેમથી આ પાડી હતી ને પ્રેમથી ના પાડું છું.
કાંઈ વાંધો નહીં, હાલો હું હા તો વાંધો નહીં, હાલો બધાને વાત કરી દે બરાબર. હવે કાલથી
કર દે અત્યારે. કાલ આરતી થાવી ન જોઈએ, કાલ આરતી થાય તો પરિણામ સારું નહીં આવે, એ તને કહી દઉં ચોખ્ખું.
પાકું પાકું હાલો કહી દો.
રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે. તારું આની પેલા મેં તને ફોન કર્યો ને પોણી કલાક, એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે. તું ક્યાંય ન કરી તો હું રેકોર્ડિંગ કરી. ઓલી શારદા જેમ કરતી હતી ને અને આવી હતી ને શારદા ની તો શારદાને તો હું અહીંયા મંદિરમાં એટલા માટે આવવા દઉં છું કે મંદિરની સેવા કરે છે એટલે.
મારે રેકોર્ડિંગ હોય નહીં.
બાકી શારદા ને બીજા 5 બાયું આવે છે 5 વાગ્યામાં, એની નોંધ લઉં છું. અને કહી દેજે કે બે લોટાઈ નથી મૂકવા, અંદર મંદિરમાં નળ છે એ બંધ કરી દેવો છે, આરતી એ નથી કરવી, બરાબર છે? અને છતાંય કરવી હોય દાદાગીરીથી એ કાયદેસર, બરાબર છે? અને ધનામારીથી તો કરીને મને બતાવજો. હાલો.
કહી દઉં હાલો, હું બધાને કહી દઉં હાલો.
આનું પરિણામ જે કઈ હવે મારે ભોગવવાની તૈયારી છે, પણ તમે જસ્મીન ભોગવવાની તૈયારી રાખજો. આ મારી લડાઈ છેલ્લી અને પેલી છે. આંદોલનમાં આવી આ લડાઈ આવી નહોતી. આ મારું મહાદેવનું આંદોલન છે.
કહી દઉં હાલો, બધાને કહી દઉં.
અને જાહેરમાં કહીશ, જાહેરમાં હજાર બહેનો ને ભાઈઓ છે ને ત્યારે એવું નથી કે આરતી શું કામ બંધ કરાવું છું એમ. અને એટલું ભૂલી જાજો બધા કે બધા ટ્રસ્ટ છે ને એ સાર્વજનિક જ હોય. એને કે હું 5 મંદિરમાં છે ને ટ્રસ્ટી છું, અહીંયા ટ્રસ્ટીનું પ્રમુખનું હાલે, બરાબર છે. અને બધા જાહેર ટ્રસ્ટ જ હોય, ખાનગી ટ્રસ્ટ કોઈ હોય જ નહીં. તો તમારે ગોરણીમાં ને અદાઈને કોઈ દી વાત નહીં કરવાની. અને જસ્મીન, તારે મંદિરમાં 25 વર્ષથી સેવા કરસ ને કરવી હોય ને તો કર તું તારે, અને નો કરવી હોય તો શિવરાત્રી ગઈ તેલ પીવા.
હું મહાદેવજીના નામે સેવા કરું છું બાપુ, બરાબર, બીજા કોઈ નામે નથી કરતો.
ના ના, પણ નો કરતો, હું તને ના પાડું છું, નો કરતો. મારે તને મંદિરમાં નથી આવવા દેવા હાલ. અને મારે તારી સેવા નથી જોતી. 25 વર્ષ કરી ની તને મુબારક, હવે નથી કરવી મારે શિવરાત્રી નથી કરવી, જન્માષ્ટમી નથી કરવી, કાંઈ નથી કરવું, કોઈ તહેવાર નથી ઉજવવા, એ મારે જોવાનો છે, બરાબર છે. પણ હું મરી જાઉં ને તો જે કરવું એ કરજો, મારા જીવતા કોઈ દી આવો વિચાર ન કરતા,
કાંઈ વાંધો નહીં, કહી દઉં બરાબર, કાલ બધાને કહી દઉં.
બરાબર. હા, કહી દો કાલ બધાને, કાલ આરતી ન થવી જોઈએ. આરતી થશે તો પરિણામ સારું નહીં આવે.
હા
6 વાગ્યામાં પોલીસની 2 ગાડી ઊભી છે અને હું મહાદેવના મંદિરમાં ઉભો હોઈશ અંદર. કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગાડવા આવે છે એ મારે જોવું છે કાલે.
હમ કાંઈ
કહી દેજે તું તારે ગમે તેને કેવું કહી દેજે.
હા હા,
તમે 25-50 જણા છો ને, તમે ગોરણીમાં એવી ધમકી મારી કે અમે 50 જણા જાઓ. હું તમને 200, 500 નો કહું જસ્મીન,
મેં નથી, પણ તમે મારા ઉપર કાં ઉઠો? મને કા તમે આટલું બધું કયો બાપુ? મને કા હું કઈ આરતી ચાલુ કરવા વાળો હું હતો?
તું તું
આરતી ચાલુ કરવા વાળો હું હતો?
તું અત્યારે ભડવો થઈ ગયો છો, ભડવો. તું અત્યારે મહાદેવનો નથી તું. અને એટલું કહી દઉં છું જસ્મીન, મારી લડાઈ બધે સાઈડમાં રહી જાય ને તારી સામે ન આવે. અને તારે મારું બગાડવું હોય બગાડ લેજે. મંદિર છોડવાની તૈયારી છે,
પણ તમારી યારે ક્યાં મારે કઈ વાંધો છે? તમારી યારે ક્યાં મારે કઈ વાંધો છે બાપુ? તમે મારા ઉપર ક્યાં ઉઠાડો બધું?
ચાલુ કરી છે હમણાં, આરતી ચાલુ થઈ ત્યારથી.
હું મહાદેવજીની
ઈ મહાદેવજીની સેવા તારે નથી કરવી, હું ના પાડું છું. બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે. અને તારી પાસે 5, તું 5 જગ્યાએ છો ટ્રસ્ટી, ત્યાં ગમે ત્યાં વયો જજે, એ મારે જરૂર નથી તારી.
હા પાકું હાલો.
મારે એક તહેવાર નથી ઉજવવા હાલ.
હા હા વાંધો નહીં. હા હા વાંધો નહીં, હાલો બધાને કહી દો, કાલે આરતી નું કહી દઉં.
મારે આ મંદિરમાં જોતી નથી. તમે મંદિરમાં ખટપટ ખાઈલી, બે ગ્રુપ પડ્યા, બરાબર છે. અને મંદિરની અંદર અત્યારે તમે યુવા અલગ, બરાબર છે. તું કેસ કે મેં બેનર બનાવ્યું તું, લખ્યું છે અમરનાથ મંદિર ટ્રસ્ટ, એ નીચે હું લખ્યું છે આયોજિત મહાઆરતી, એમ નથી લખ્યું, યુવા ગ્રુપ દ્વારા થતી આરતી.
હા
તમે યુવા ગ્રુપ કોણ? તમારો અધિકાર શું છે એ મંદિરમાં આવવાનો?
હે? અને હું જો કોઈના બાપથી ફાટી નથી પડતો, હું સમાજ લગતી માણસ છું, એટલે મને થોડીક એટલી ઓલી થાય તકલીફ, નો ડાઉટ. સમાજમાં મારું આવડું મોટું નામ છે, તો મહાદેવ માટે નામ ભૂસાઈ જાય ને તો તૈયારી છે.
કાંઈ વાંધો નહીં, કાલે આરતી નું કહી દો હાલો બાપુ, બરાબર?
આ
કાલે આરતી નું કહી દો.
કહી દો, કાલ આરતી થવી ન જોઈએ, અને જો થાય ને તો કાંઈ વાંધો નહીં, પછીના સોમવાર આપણે જોશું. બરાબર છે? કે કાલ ધનારતી કરવી છે, દાદાજી કરવી છે, આ બધી ખબર કાલ પડી જાય.
હા હા, કહી દો. હા હા, કહી દો હાલો બધા.
અને કાલની આરતી થઈ પછીના સોમવારે હું કરીશ જે કરવું છે એ.
કાંઈ વાંધો નહીં, કહી દો હાલો.
અને તું મારો દુશ્મન ન થતો એટલું તને કહી દઉં છું.
પણ હું ક્યાં તમારો દુશ્મન છું જ બાપુ યાર, હવે તમે તમારા મનમાં નાખીને બેઠા હો.
દુશ્મન અત્યારે દુશ્મન જ ના, હું નથી રાખ્યો જસ્મીન, તું તારી મર્યાદામાં રહેજે, તારી મર્યાદામાં રહેજે ને કે એનું પરિણામ જોવા જેવું આવશે. બધા રહી જશે સાઈડમાં અને પરિણામ ભોગવવાનું આવશે.
પણ હું ક્યાં તમારો દુશ્મન છું કે હું ક્યાં તમારી યાર એવી રીતે બોલ્યો હું?
દુશ્મન અત્યારે તું મારો દુશ્મન છો અને તે જે તેને શૈલાએ, બરાબર છે, એ ભળવાઈનું કાંઈ નહીં આવવા દઉં. શૈલાને કહેજે તારી મારે કઈ કેવા જશે અત્યારે રાતે કરે છું, મારે કેમ બોલવું? મારે શૈલાને જોવો છે ને તને જોવો છે. તમારી દાદાગીરી મારી સામે કરવી ને કરવી હોય, હાલો ને.
સારું, કહી દો હાલો બધાને, બરાબર? કાલની આરતી નું કહી દઉં.
અને જેના બુકિંગ લઈ દીધા ને ના પાડી દો કે આરતી બંધ થઈ ગઈ છે, સોરી.
સારું હાલો, એ ચંદ્રાબાની આરતી હતી આપડે, ચંદ્રાબા પરમાણ.
ચંદ્રાબાને ના પાડી દો કે પીટી બાપુએ આરતીની મનાઈ કરી દીધી છે, સોરી બેન.
ઓકે હાલો, કહી દઈએ હાલો.
હા હા, ભલે, હા, જય માતા.
હા, જય માતાજી.